રાધનપુર તાલુકાના મસાલી ગામના સાધુ સમાજના યુવાન અંકિત કુમાર ભરતભાઈ સાધુ ભારતીય ફોજ ઇન્ડિયન આર્મી માં ટ્રેનિંગ પૂર્ણ કરીને માદરે વતન રાધનપુર તાલુકાના મસાલી ગામે આવતા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના મસાલી ગામના સાધુ પરિવારના નવ યુવાન દેશની રક્ષા કાજે ભારતીય ફોજ ઇન્ડિયન આર્મીમાં જોડાતા ટ્રેનિંગ પૂર્ણ કરી આજ રોજ પોતાના માદરે વતન પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના મસાલી ગામે આવતા રાધનપુર ખાતે આવેલ વઢિયાર રામાનંદી સાધુ સમાજની રામપરિયા હનુમાનજી મંદિર ખાતે આવી પહોંચતા દર્શન કરી તેમની ભવ્ય શોભાયાત્રા રામપરિયા હનુમાનજી મંદિર ખાતેથી મસાલી ગામ ખાતે કાઢવામાં આવી હતી આ પ્રસંગે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા આ પ્રસંગે મોટી સંખ્યામાં સાધુ સંતો રાજકીય અગ્રણીઓ ગામના સરપંચ અને સાધુ સમાજના અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા દેશની રક્ષા કાજે ઇન્ડિયન આર્મીમાં જોડાનાર અંકિત કુમાર ભરતભાઈ સાધુનું ભવ્ય સન્માન અને સ્વાગત કરવામાં આવ્યું હતું મારું નામ સાધુ બજરંગભાઈ ભરતભાઈ છે મારું ગામ મસાલી છે અને હું ઇન્ડિયન આર્મીમાં છું મારી રેજીભાઈ સિંગનલ છે ઓર મેં જબલપુરમાં ટ્રેનિંગ કરી છે અને હું ત્રીસ દિવસથી રજા લઈને આવ્યો છું અને મારે બે તારીખે રિપોર્ટ કરવાનો છે અને મારું પોસ્ટિંગ આશ્રમમાં આવ્યું છે સારું લાગે છે આ લોકોને કહ્યું તમે બી આવો દેશની રક્ષા કરો અને જોડાવ ઇન્ડિયન આર્મીમાં